હાય, કેમ છો દર્શક મિત્રો અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સરકારની એક યોજના વિશે મિત્રો. ખાસ કરીને આપણા ખેડૂત મિત્રો માટેની આ યોજના છે અને એમને ખૂબ જ ફાયદો થઈ શકે એવી યોજના છે મિત્રો. તો ખાસ વાત કરી મિત્રો, તો આપણા જે ખેડૂત મિત્રો છે એ જે ત્યારે ટ્રેક્ટર ખરીદતા હોય છે મિત્રો અને જે ઘણા બધા સાધનો ખરીદતા હોય છે તેમાં તેમને તકલીફ પડતી હોય છે મિત્રો. તો એના માટે જે છે રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવે છે આ યોજના, જેનું નામ છે ટ્રેક્ટર સહાય યોજના 2024 મિત્રો. તો આ ટ્રેક્ટર સહાય યોજના 2024 શું છે મિત્રો? તો જે આપણા ખેડૂત મિત્રો છે જ્યારે ટ્રેક્ટર ખરીદે છે ત્યારે તેમને સરકાર તરફથી છે આર્થિક સહાય આપવામાં આવે છે, એટલે કે ટ્રેક્ટરમાં સબસિડી આપવામાં આવે છે ખરીદી પર. એટલે આપણા ખેડૂત મિત્રો છે તેમને જે છે ખરીદી કરતી વખતે તેમને આ મદદરૂપ થઈ શકે મિત્રો. તો આ યોજનામાં કેવી રીતે લાભ લેવાનો છે, કોને લાભ મળશે અને કેટલો લાભ મળશે એના વિશે સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોમાં આપવાના છીએ. તો ચાલો વિડીયોમાં જાણીએ કે શું છે આ ટ્રેક્ટર સહાય યોજના 2024ની માહિતી મિત્રો. તો સૌથી પહેલાં તો વાત કરીએ મિત્રો કે આ ટ્રેક્ટર સહાય યોજનાનો હેતુ શું છે મિત્રો. તો ટ્રેક્ટર સહાય યોજનાનો હેતુ એ છે મિત્રો કે આપણા ખેડૂત મિત્રો છે જે તેમનો ખેતીમાં જે કામ છે એ ટ્રેક્ટરની ખરીદીથી ઝડપી કરી શકે અને જે કામગીરી છે એ તે સારી રીતે કરી શકે, તેમને કોઈ બીજા પર નિર્ભર રહેવું ના પડે અને તેમનો આર્થિક વિકાસ થાય. એના માટે જે છે સરકાર તરફથી 100% રાજ્ય સરકાર દ્વારા જે ચલાવવામાં આવે છે આ યોજના, જે ટ્રેક્ટર સહાય યોજના છે, જેમાં ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી ઉપર છે જે 20 પીટીઓ હોર્સ પાવરનું જે ટ્રેક્ટર આવે છે એની ખરીદી પર સબસિડી આપવામાં આવે છે, જેથી ખેડૂત મિત્રો છે તેમનો આર્થિક વિકાસ કરી શકે છે. આ યોજનાનો હેતુ છે મિત્રો. તો આગળ વાત કરીએ મિત્રો આ યોજના વિશે કે આ યોજનાનો લાભ લેવા માટે આપણા ખેડૂત મિત્રો છે એમની પાત્રતા શું જોઈશે મિત્રો. તો એના વિશે વાત કરીએ તો ખેડૂત છે ગુજરાત રાજ્યનો હોવો જોઈએ. ગુજરાત રાજ્યના નાના, સીમાંત અને મહિલા ખેડૂતો તથા જે એસટી, જનરલ અને અન્ય ખેડૂતો પણ આ યોજનાનો લાભ મળશે મિત્રો. લાભાર્થીને ખેડૂતને જમીન ધરાવતો હોય એમનો લાભ આપવામાં આવશે. જો જમીન નહીં હોય તો તેમને લાભ મળશે નહીં અને વન અધિકારી રેકોર્ડ ધરાવતા હોય તો તેને પણ આ લાભ મળશે મિત્રો. ખેડૂતોને ફક્ત એક જ વાર જ આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે મિત્રો. અને ખેડૂતોને ટ્રેક્ટર સબસિડી સ્કીમનો યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પરથી જે છે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. તો આ છે એની પાત્રતાઓ. મિત્રો, આગળ વાત કરીએ દર્શક મિત્રો કે આ ટ્રેક્ટર સહાય યોજના માટે ખરીદીની શરતો શું છે મિત્રો. તો એના વિશે વાત કરીએ તો ખેડૂત જમીનનું રેકોર્ડ ધરાવતો હોવો જોઈએ, જંગલી વિસ્તાર માટે ટ્રાઇબલ જમીનનું પ્રમાણપત્ર ધરાવતો હોય છે જો લાગુ પડતું હોય તો, અને કૃષિ વિભાગ દ્વારા નક્કી પ્રાઇસ જે ડિસ્કવરીને હેતુ માટે તૈયાર કરેલ અધિકૃત વેપારી પાસેથી જ ખરીદી કરવાની રહેશે, એટલે કે જે નક્કી કરેલા વેપારી હોય ત્યાંથી જ જે છે ટ્રેક્ટર ખરીદવાનું રહેલું હોય છે મિત્રો. આ યોજના માટે જે માન્ય વેપારી જે વિક્રેતા છે એમના પાસેથી જ લાભાર્થી ખેડૂત ટ્રેક્ટરની ખરીદી કરવાની રહેશે. જે અગાઉ મુદ્દો જાણ્યો એ જ મુદ્દો છે મિત્રો. તો જે ફિક્સ કરેલા જે તમને જણાવવામાં આવશે એ જ ખેડૂત જે આપણા વેપારીઓ છે એમના પાસેથી ખેડૂતોએ આ ટ્રેક્ટર ખરીદવાનું રહેશે મિત્રો. તો આ એની જે છે મિત્રો નિયમો એટલે કે શરતો છે મિત્રો. એના પછી વાત કરીએ મિત્રો કે આ ટ્રેક્ટર સહાય યોજના માટે સહાય ધોરણ શું છે, એટલે કેવી રીતે લાભ મળે છે, કેટલો લાભ મળે છે એના વિશે જાણીએ મિત્રો. તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના જે ખેડૂતો છે એમને મિત્રો આ જ્ઞાતિના લાભાર્થીઓને ખર્ચના 50% સુધી સહાય મળવાપાત્ર છે મિત્રો.
અને જે તમે 60,000 સુધીની છે મિત્રો લાભ મળે છે મિત્રો. અને એના પછી વાત કરીએ જે સામાન્ય અને અન્ય ખેડૂતો છે મિત્રો, એમને પણ સામાન્ય ખેડૂતોના ખર્ચના 40% મુજબ જે છે રૂપિયા 45,000 સુધીની છે એકમ દીઠ જે છે બેમાંથી જે ઓછું થતું હશે મિત્રો એ સહાય મળવાપાત્ર થશે મિત્રો. એટલે તમે આ રીતે બે જે અલગ કેટેગરી છે એમના ખેડૂતોને આ રીતે લાભ મળે છે. જે અનુસૂચિત જાતિના ખેડૂતો છે એમના માટે જે 50% અથવા તો 60,000 છે અને સામાન્ય અને અન્ય ખેડૂતો છે એમને 40% અથવા તો જે 45,000 જે છે એમાંથી જે ઓછું હોય એ છે મિત્રો. તો આ બે પ્રકાર રીતે જે છે લાભ મળવાપાત્ર છે મિત્રો. એના પછી વાત કરીએ મિત્રો કે આ યોજનાની આપણે અરજી કરવી હોય તો આપણે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે મિત્રો. તો એના વિશે વાત કરીએ મિત્રો તો ખેડૂતનો આઈ ખેડૂત પોર્ટલ પરથી 7/12નો જે ઉતારો મળે છે મિત્રો એ જોઈશે મિત્રો. લાભાર્થી ખેડૂતની આધાર કાર્ડની નકલ જોઈશે. જો ખેડૂત એસટી અને એસસી જ્ઞાતિનો હોય તો જાતિનું સર્ટિફિકેટ લાગુ પડતું હોય તો જોઈશે મિત્રો. ખેડૂતનું રેશન કાર્ડની નકલ જોઈશે. જો દિવ્યાંગ ખેડૂત હોય તો તે માટે દિવ્યાંગતાનું અંગેનું જે પ્રમાણપત્ર હોય છે એ જોઈશે મિત્રો. અને ટ્રાઇબલ વિસ્તાર માટે જે છે વન અધિકારી એનું પ્રમાણપત્ર હોય તો એ પણ જોઈશે મિત્રો. અને સંયુક્ત ખાતેદાર કિસ્સામાં જે બીજા પણ ખાતેદાર હોય એમને પણ 7/12ના ઉતારા અને સંમતિપત્રક પણ જોઈશે મિત્રો. અને આત્માનું રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો તેનું પણ જોઈશે મિત્રો. અને બેંક ખાતાની ઝેરોક્ષ જોઈશે. સરકારી મંડળીના સભ્ય હોય તો તેની વિગતો પણ જોઈશે અને દૂધ ઉત્પાદન મંડળીના સભ્ય હોય તો પણ તેની પણ વિગતો જોઈશે મિત્રો. તો જે લાગુ પડતું હોય એ ડોક્યુમેન્ટ તમારે આપવાના રહેશે મિત્રો. એના પછી વાત કરીએ મિત્રો કે આ ટ્રેક્ટર સહાય યોજનાની અરજી આપણે કેવી રીતે કરવાની છે. તો અગાઉ પણ આપણે જાણ્યું કે આ યોજનાની અરજી આપણે ઓનલાઈન કરવાની છે મિત્રો. તો કેવી રીતે કરવાની છે તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલ કે કોમ્પ્યુટર જે હોય તમારી પાસે ગૂગલ ખોલી દેવાનું છે. એમાં તમારે આઈ ખેડૂત પોર્ટલ ટાઈપ કરી દેવાનું છે મિત્રો. અને આઈ ખેડૂત પોર્ટલ ટાઈપ કરશો એટલે તમને આઈ ખેડૂત પોર્ટલની જે ખેડૂતો માટેનું પોર્ટલ છે એ તમને જોવા મળશે. જે તમે વેબસાઇટ પણ જોઈ શકો છો, સાઈડમાં તમે જોઈ શકો છો કઈ ટાઈપનું આવે છે. એના પછી તમે ખુલે એના પછી તમારે જે યોજનાઓનું ઓપ્શન હશે તમારે ઉપર એ તમારે યોજનાનું ઓપ્શન તમારે ક્લિક કરવાનું છે. એના પછી તમારે બાગાયતી યોજનાઓ છે જે તમને જોવા મળશે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના પછી બાગાયતી યાંત્રિકરણ છે મિત્રો એનું ઓપ્શન તમને જોવા મળશે. એમાં તમને આ ટ્રેક્ટર જે 20 PTO HP પાવરનું ટ્રેક્ટર છે એની સહાયની જે યોજના છે એ જોવા મળશે મિત્રો. એના પછી સાઈડમાં તમને આ યોજનાની અરજી કરવા માટે અરજી કરવાનું જે છે ઓપ્શન જોવા મળશે મિત્રો. એને તમારે ટચ કરી દેવાનું છે. એને ટચ કરશો એના પછી તમારે શું કરવાનું છે, તમારા આ એપ જે વેબસાઇટ છે એમાં રજિસ્ટ્રેશન થયેલું હોય તો બરોબર છે, ના હોય તો તમારે રજિસ્ટ્રેશન કરી તમારે આઈડી પાસવર્ડ નાખી અને કેપ્ચર કોડ નાખી અને તમારે ખોલી દેવાનું છે મિત્રો. એના પર તમારે છે પછી શું કરવાનું છે, એના પછી તમારે જે ફોર્મ છે એ ખુલશે મિત્રો. એટલે કે આજે આપણે આપણો ફોર્મ ભરવાનું છે એની બધી માહિતી તમારે છે એ ફોર્મ ભરવાનું ખુલશે એટલે તમારે બધી માહિતી ભરી દેવાની છે અને બધી જ માહિતી તમારે ચકાસણી કરી દેવાની છે. કોઈ પણ માહિતીમાં ભૂલ થવી ના જોઈએ, તમારે ચેક કરી લેવાનું છે મિત્રો. એના પછી તમારે શું કરવાનું, નીચે તમને સબમિટનું ઓપ્શન જોવા મળશે, એ સબમિટ કરી દેવાનું છે મિત્રો. અને એના પછી તમારે આ ફોર્મ ભરી અને પિન તમારે કાઢી દેવાની છે, જેથી તમારે અરજીની તમારી માહિતી રહે તમારા પાસે અને તમે અરજી કરી છે એની માહિતી તમને રહે મિત્રો. તો આ રીતે તમે છે અરજી કરી શકો છો મિત્રો, એટલે કે ટ્રેક્ટર સહાય યોજનાની અરજી કરી શકો છો મિત્રો.
એના પછી ખાસ મહત્ત્વની વાત કરી મિત્રો કે આ ઓનલાઈન અરજી કરવાની છે મિત્રો, પણ આપણે ક્યારે કરવાની છે, ક્યાં સુધી આપણે અરજી કરી શકીએ છીએ એના વિશે વાત કરીએ મિત્રો. તો આ ટ્રેક્ટર સહાય યોજનાની અરજી છે મિત્રો એ 12/3/2024થી શરૂ થઈ ગયેલ છે, એટલે કે માર્ચ મહિનાની 12 તારીખથી શરૂ થઈ ગયેલ છે. અને આ અરજી છે તમે જે છે 11/5/2024 સુધી કરી શકો છો મિત્રો. એટલે કે જે મે મહિનો આવે, પાંચમો મહિનો આવે ત્યાં સુધી તમે 11/5 સુધી તમે આ અરજી કરી શકશો મિત્રો. તો હજી ઘણી બધી વાર છે. તમારે જો ટ્રેક્ટર ખરીદવું હોય, તમે ખરીદી ચૂક્યા હોય અથવા તો તમારે જે છે ટ્રેક્ટર હવે અગાઉ ખરીદવું હોય તો તમારે છે આ યોજનાની અરજી કરવી હોય તો તમે આ રીતે ઓનલાઈન અરજી કરી શકો છો અને 11 મે સુધી તમે આ અરજી કરી શકો છો મિત્રો. તો આ હતી મિત્રો આપણી જે ટ્રેક્ટર સહાય યોજના 2024ની માહિતી મિત્રો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ ગુજ્જુ ઇન્ફોર્મને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને તમે આ યોજનાનો લાભ લેતા રહો મિત્રો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને આ વિડીયોની લિંકને આપણા બીજા ખેડૂત મિત્રોને શેર કરો, જેથી તેમને પણ ટ્રેક્ટર ખરીદવાનો વિચાર હોય તો તેમને પણ આ જે છે તેમની જ્ઞાતિ પ્રમાણે, તેમની જાતિ પ્રમાણે છે મિત્રો સહાય મળે છે તે લાભ લઈ શકે મિત્રો. જો તેમને પાત્રતા હશે તો તે પણ આ લાભ મળી શકે અને તેમને પણ જે છે મદદ થાય મિત્રો. તો આ છે આપણી ટ્રેક્ટર સહાય યોજનાની માહિતી મિત્રો. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.